હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ HDV Lifeમાં. આજે અમે આવ્યા છીએ કપિલેશ્વર મહાદેવ. હું અને હાર્વિશ ચાલતા ચાલતા આવ્યા છીએ.
આ છે કપિલેશ્વર મહાદેવનો એન્ટ્રન્સ ગેટ અને જે આવેલું છે રાજેશ હોસ્પિટલની સામે. જો તમે kalolમાં રહેતા હશો તો અહીં એકવાર તો ચોક્કસ આવ્યા હશો.
ઘાસચારાવાળા ભાઈને એમની રોજીરોટી પણ મળી રહે અને આપણે ગાયને પણ ઘાસચારો નાખી શકીએ. અને હાર્વિશ ગાયને ઘાસચારો ખવડાવી રહ્યો છે. અને મિત્રો, અત્યારના સમયમાં આપણે આપણા બાળકોને ગાયનું મહત્ત્વ સમજાવવું જ જોઈએ કે ગાયમાં ચોત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે અને આપણા હિન્દુઓમાં ગાયને માતા તરીકે ઓળખાય છે. આ આપણે છોકરાઓને શીખવાડીએ તો સારી જ વાત છે. મેં હાર્વિશને કીધું, તારે ગમે તે થાય ગાયને માથે હાથ મૂકી પ્રણામ કરવાના જ છે. અને અમે હવે અંદર જઈ રહ્યા છીએ કપિલેશ્વર મહાદેવમાં. તો ગાયને ઘાસચારો નાખ્યા પછી અમે મંદિરમાં આગળ જઈ રહ્યા છીએ. અહીંયા બહુ બધા મંદિર છે. અને હાર્વિશ, આ સાઈડ બતાય તો. હા, એ છે પૂર્ણાનંદ ભોજનાલય. ત્યાં ખૂબ જ નજીવી કિંમતે તમને જમવાનું મળી રહે છે. ઉપર હોલ પણ છે, ત્યાં તમારે કોઈ પ્રસંગ કરવો હોય તો કરી શકો છો અને નીચે જમવાનું પણ રાખી શકો છો.
મિત્રો, હાર્વિશ તો મંદિર જોયું નથી કે ફટાફટ સીડી ચડીને દર્શન કરવા પહોંચી ગયો. અને મિત્રો, આ કયા માતાજીનું મંદિર છે તમે લોકો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અહીં ખૂબ સુંદર એવી મૂર્તિ છે, તમે બે હાથ જોડીને અવશ્ય પગે લાગજો.
કપિલેશ્વર મહાદેવની અંદર ઘૂસતા જ પહેલું જ ડાબી સાઈડ આ એક મંદિર આવે છે, ત્યાં જરૂરથી દર્શન કરી લેવા. અમે દર્શન કરી લીધા છે. હવે અમે જઈએ છીએ શંકર ભગવાનના દર્શન કરવા માટે. અને અમે કપિલેશ્વર મહાદેવના દર્શન કરવા આવી ગયા છીએ. મંદિર પરિસરમાં વીડિયો અને ફોટો ઉતારવાની મનાઈ છે, એટલે જેટલા દર્શન કરાવી શકાશે એટલા હું તમને કરાવીશ. મંદિર પરિસરમાં એન્ટર થઈએ અને જમણી બાજુ વીરભદ્રજીનું મંદિર છે અને ડાબી સાઈડ હનુમાન દાદાનું મંદિર છે અને પછી ઉપર છે શંકર ભગવાનનું મંદિર.
જય વીરભદ્રજી. અને વિડીયો પોઝ કરીને અહીંયા મંદિર ખુલવાનો સમય અને બંધ થવાનો સમય ચેક કરી લેજો. અને મંદિરની અંદર ભાવિ ભક્તોને ગરમી ના લાગે એના માટે ઉપર કંતાન પણ બાંધવામાં આવેલું છે. harharmahadev, ઓમ નમઃ શિવાય. મંદિરમાં એકદમ શાંતિ છે અને તમે જો પાંચ દસ મિનિટ બેસો ને તો એટલી મનને શાંતિ મળે છે ને, ખરેખર. harharmahadev. મંદિર એટલી સુંદર કોતરણી સાથે બનાવવામાં આવેલું છે ને કે ખરેખર અદ્ભુત કોતરણી છે. આમ રેગ્યુલર ટાઈમમાં તો મંદિરમાં ભીડ હોય જ છે, પણ શ્રાવણ મહિનામાં અહીં ખૂબ જ ભીડ હોય છે. લોકો ક્યાંય ક્યાંયથી દર્શન કરવા માટે અહીં આવે છે. મને આશા છે કે તમે પણ મારી સાથે મહાદેવજીના દર્શન કરી લીધા છે. તો ચલો આપણે આપણી યાત્રામાં આગળ વધીએ. આગળ જતાં ડાબી સાઈડ દેવાલય આવેલું છે, જ્યાં તમે શંકર ભગવાનની પૂજા અર્ચના કરી શકો છો. આ મંદિરનો બીજો ગેટ છે, જ્યાંથી પણ તમે મંદિરમાં આવી શકો છો. અને આ છે સાઈધામ, ખૂબ જ દિવ્ય અને સુંદર સાંઈ બાબાનું મંદિર. અહીં ગુરુવારે તો બહુ જ ભીડ હોય છે. ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ.
મંદિરની આગળ એક ગાર્ડન જેવું બનાવેલું છે કે જ્યાં તમે શાંતિથી બેસી શકો, મનને એકાગ્ર કરી શકો અને સાથે આપણા બાળકો પણ ત્યાં રમી શકે એવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ છે બળિયાદેવ અને શીતળા માતાનું મંદિર. અને મિત્રો, આ છે શનિદેવનું મંદિર. મંદિરની અંદર જઈને વિડીયો કે ફોટો પાડવાની મનાઈ છે, એટલે અમે અંદરની વિડીયો બનાવી નથી. અને શનિદેવના મંદિરની પાસે પીપળાનું ઝાડ પણ છે. અને એની સામે
સરસ લેકનું નિર્માણ કાર્ય ચાલુ છે.
આ લેક બનાવવાના છે, હજુ ડેવલપમેન્ટ ચાલુ છે. ખરેખર બહુ મસ્ત જગ્યા બનાવી છે. આ ગાર્ડન છે, તમારે બેસીને આરામ કરવો હોય, સાંજે પણ તમે આવો તો છોકરાઓને લઈને છોકરાઓને મંદિરનો અનુભવ પણ થાય અને અહીંયા ગાર્ડનમાં એ લોકો રમી પણ શકે. અને અત્યારના આ જમાનામાં છોકરાઓને વીકમાં એકવાર તો મંદિર જરૂર લઈ જવા જોઈએ.
અમે આવ્યા એટલે પંખીઓ ઉડી ગયા.
harharmahadev Shambhu, harharmahadev Shambhu.
ખરેખર એટલું અદ્ભુત વાતાવરણ છે. એક બાજુ મંદિરનો ઘંટનાદ, એક બાજુ પક્ષીઓનો કલરવ. અહીં સવારે બધા એક્સરસાઇઝ કરવા પણ આવે છે.
આ વચ્ચે બ્રિજ બનાવ્યો છે, તો ત્યાંથી તમે સામેની સાઈડ જઈ શકો. અને હવે અહીંયા જ્યારે ડેવલપમેન્ટ થઈને પાણીને બધું ભરા ભરશે ત્યારે ખરેખર બહુ જ મજા આવશે. અને આ છે ગાર્ડન, અને જ્યાંથી ત્યાંથી ગાર્ડનમાંથી પણ તમને કપિલેશ્વર મહાદેવ દેખાય જ છે. જય શ્રી રામ. અહીંયા તમે મોર્નિંગમાં વોકિંગ કરવા પણ આવી શકો.
આ કપિલેશ્વર મહાદેવના રીડેવલપમેન્ટનું ઈ લોકાર્પણ આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તકે કરવામાં આવેલું છે. અને કપિલેશ્વર મહાદેવના પરિસરની બાજુમાં જ ખોડિયાર માતાનું મંદિર આવેલું છે.
અને આ છે બાળકો માટેની રાઇડ્સો, કે જેને જોઈને આપણને પણ આપણું બાળપણ યાદ આવી જાય. અને વચ્ચે આ બેઠક વ્યવસ્થા પણ મૂકેલી છે. લપસણી છે, સીસો છે, હિંચકા છે. આવી રીતની બેઠક વ્યવસ્થા બધી મૂકેલી છે. આ હિંચકા. અમારા હરવિશભાઈ હિંચકામાં બેઠા છે. આવી રીતે દાદા લઈને આવે છોકરાઓને, ને છોકરાઓને મજા પડી જાય. અને આ છે એક્સરસાઇઝનું ગાર્ડન. હરવિશ, કઈ એક્સરસાઇઝ કરશો? એ શેના માટે છે? એ હાથની એક્સરસાઇઝ છે. આ બાયસેપ્સ બનાવવા માટેની છે. મિત્રો, કદાચ મારી પણ ભૂલ થઈ શકે, તમને ખબર હોય તો જણાવજો.
આ શેના માટે છે, આ શેના માટે છે એ પણ જણાવજો. આ છે મિત્રો દેશી ટ્રેડમિલ. હરીશા, ટ્રેડમિલ કર ને, કે જે પચાસ હજાર ખર્ચીને તમે મશીન લાવો
અને અહીં થઈ જાય ફ્રીમાં, એ પણ કુદરતના સાનિધ્યમાં.
આમાં પગની અને હાથની બધી એક્સરસાઇઝ થઈ જાય.
અહીં છોકરાઓને તો મજા જ પડી જાય.
છોકરાઓ રમી પણ લે ને જોડે જોડે દાદીની પણ એક્સરસાઇઝ થઈ જાય. હાર્વિસ એના બાયસેપ્સ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે. અમારા મૈટુરામ હાર્વિસ કમરની સાઈડની ચરબી ઓછી કરી રહ્યો છે, જોકે એને તો ચરબી જ નથી. ખરેખર મજા પડી ગઈ. તો મિત્રો, કપિલેશ્વર મહાદેવની હિસ્ટ્રી તમને જણાવી દઉં તો આ મંદિર સ્વયંભૂ ઉદ્ભવેલું છે. પહેલાં અહીંયા કંઈ જ હતું નહીં, જંગલ જ હતું. આ રહેણાંક વિસ્તાર પછી ડેવલપ થયો. લગભગ અઢારસો વર્ષ પહેલાં આજુબાજુના ગામડાના ગોવાળીઓ અહીંયા આવીને ગાયો ચરાવતા હતા. તો એમાંની એક કપિલા નામની ગાય હતી, એ અહીંયા ચરવા આવે પછી જ્યારે એના ત્યાં લઈ જાય તો એ દૂધ આપતી નહોતી. આવું બહુ જ દિવસ સુધી ચાલ્યું. તે ગોવાળિયાએ વિચાર્યું કે હું આ ગાયની પાછળ જઉં અને જોઉં કે ઘરે આવ્યા પછી દૂધ કેમ નથી આપતી, ખાય છે તો બધું બરાબર, તો પણ દૂધ કેમ નથી આપતી. તો એક દિવસ એણે એનો પીછો કર્યો તો એ ગાય આપણું જે મહાદેવનું મંદિર છે ને, જ્યાં શિવલિંગ છે, ત્યાં આવીને એની આંચળમાંથી દૂધ શંકર ભગવાન ઉપર ઝરતા હતા. આવું એમણે બે ત્રણ વાર પીછો કરીને જોયું તો ત્યારે એમને ખબર પડી કે અહીંયા કંઈક તો છે. અને આ ગાયનું નામ કપિલા હતું. એના નામ પરથી આ મહાદેવજીના મંદિરનું નામ કપિલેશ્વર મહાદેવ પડ્યું.
જો તમને અમારી આ વિડીયો ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી વંદે માતરમ.